मातृभूमि न्यूज मातृभूमि आवाज मातृभूमि के लिए આપણે ત્યાં કહેવત છે કે લોભીના દન દૂતા રાખાય આ ઉક્તિ જાણે સુરતમાં ચરિતાર્થ થતી હોય તે રીતે એક બિઝનેસમેને પોતાના રૂપિયા વ્હાઈટ કરવા માટે અજાણ્યાનો સંપર્ક કર્યો હતો બાદમાં બ્લેકને વ્હાઈટમાં કરી દેવાની લાલચે આરોપીઓ કારમાં આવ્યા અને આખી ગેંગે મળીને બિઝનેસમેનના પાંચ કરોડ લઈને ફરાર થઈ જતા પોલીસે તપાસ હાથ ધરી રાંધેર રોડ પર આવેલા ઘરમાં રહેતા બિઝનેસમેનના પાંચ કરોડ રૂપિયાની લૂંટ થઈ જતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા બર્બપોરે રાંદેર રોડ વિસ્તારમાં લૂંટ કમ કમછેત્રપિંડીથી હાહાકાર મચી ગયો હતો ઈનોવા કારમાં આવેલા ચાર વ્યક્તિઓએ લૂંટ ચલાવી હતી જ્યારે આરોપીઓ એ વેશમાં નજીકથી ઝડપાઈ ગયા હોવાથી હાલ ચર્ચા પણ ચાલી રહી છે હરીશ ભાગ હરીશ મેવાકાવાલા કરીને છે ફરિયાદી ઉમ જરાત નીચે રહે એમને છેલ્લા 6 મહિનાથી એમની પાસે જે પૈસા હતા એને વાઇટ કરવા માટે કોઈની સાથે વાતચીત ચાલુ હતી અને એ માટે એમણે બે માણસોનો સંપર્ક કર્યો તો એ બેણાસો છેલ્લા પંદર દિવસથી એમની પાસે સંપર્કમાં હતા અને એ આધારે એમણે આજે કે ભાઈ એ પૈસા આપશે એટલે એમને આરટીજીએસથી એન્ટ્રી આપી દેવામાં આવશે આજે એ લોકો બંને જણા આવ્યા હતા અને ગાડીમાં પૈસા મૂકી અને અહીંયા જગ્યા ઉપર આવેલા હતા અને એમને એન્ટ્રી આરટીજીએસથી એન્ટ્રી થઈ જશે એવું કહી અને બીજા માણસો આવ્યા હતા તો આ બે માણસો અને પૈસા એ લઈ અને એ લોકો ગયા છે આરટીજીએસથી એમણે એન્ટ્રી આપી કોઈ આપેલી નથી તો આ બાબતની તપાસની કામગીરી ચાલુમાં છે